તો મિત્રો, અમારી સોસાયટીની અંદર ખેલ મહોત્સવ હતો અને ખેલ મહોત્સવનું આજે ફાઇનલ છેલ્લો લોગ હતો આપણો. અને મિત્રો, આજે ઇનામ વિતરણ છે અને આજે અમારી બેલા. આપને ખેલ મહોત્સવનો વિડીયો મિત્રો ગમ્યો હોય તો મિત્રો, અમારી ચેનલને લાઇક કરો, અમારી ચેનલને શેર કરો અને અમારો વિડીયો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. આ જોઈ લ્યો અમારી ગાંડી. ઓય ગાંડો બેલો, આ જો મિત્રો. તો ચાલો મિત્રો, મળીએ બીજા ફરીથી નવા લોગની અંદર. જય માતાજી.
પછી ઓ કોના ઘરમાં કેટલી બહેનો થાય છે, આપણે તાળીઓ. પછી મંજુલાબા, ફોટો પાડજો બધા. મી ચમચીના પહેલા નંબરની જ આપણે આપીએ છીએ, બરાબર, લીંબુ ચમચી. એના પછી કોથળા પ્રથમ નંબર લઈએ છીએ શુભમ, પેલા બીજા નંબર શુભમ. ચલો બીજા નંબર પર હર્ષ પટેલ. આ ભાઈ ભાઈ પ્રથમ નંબર કોથળા દોડમાં પ્રથમ નંબર આવેલા રાજુભાઈ, અડધી કાઠીએ લઈને દોડેલા.
ભાઈ ભાઈ, ઓહો, જય બાલ મનાગી.
પરેશભાઈ પ્રથમ નંબર પર આવેલા. વારાફરતી વારાફરતી આપો, બરાબર છે. મધુરભાઈ શાબાશ. ચિન મહારાજ અને જય બીજા નંબર પર આવેલો, શાબાશ. આવો, આ કોથળા દોડમાં હતા. હવે ફુગ્ગા ફુલાવમાં છે મયુરી ભાભી પ્રથમ નંબર પર, અને એમને ઇનામ આપશે આપણે કવિતાબેનને કહીએ લેડીઝમાંથી, અને એક ઇનામ આપવા માટે આવશે ગોરાણીબા, એમના ભેગા આવશે. ફુગ્ગા ફુલાવમાં મયુરી ભાભી ને પ્રથમ નંબર કવિતાબેન ઇનામ આપશે. બીજા નંબર વાળા જિજ્ઞાબેન છે, એમને ગોરાણીબાને વિનંતી કરીશ કે એ ઇનામ આપશે. બીજામાં પછી તમે આપો, બરાબર ને? ચલો જિજ્ઞાબેન ઇનામ, સાચી વાત છે. ફોડમાં દિલીપભાઈ, દિલીપભાઈ દિલીપભાઈને આપશે. ગોરાણીબાને કહીશ કે એમને ઇનામ આપશે. વાહ વાહ. કલ્પેશભાઈ બીજા નંબર માટે. અને છોકરાઓમાં પ્રથમ નંબર પર આવે છે વિશ્વરાજ. વાહ બાપુ વાહ, આટલા બધા ટોળાની અંદર એક ઇનામ લેવું એટલે બહુ કપરી વસ્તુ છે. હા, આભાર.
ફઈ ક્યાં છે?
સાહેબ, ફરી વાર બોલજો.
ફઈ ક્યાં છે? આવો અહીંયા, ઇનામ તમારા હસ્તે અપાઈએ. દિવેટ બનાવવાની, આપણે કપાસ એમને આપ્યો હતો, એમાંથી દિવેટ બનાવવાની હતી અને ખૂબ સરસ મહેનત કરીને સરસ મજાની રામભક્ત હનુમાનજી માટે દિવેટ બનાવી છે. પ્રથમ નંબર પર આવે છે, આપણે તાળીઓ પાડી દઈશું જોરદાર, મીનાબેન ઇનામ લેશે, ફઈ એમને ઇનામ આપશે. બીજા નંબર પર મંજુલાબા, બીજા નંબર, હા બેન લઈ જાય છે મીનાબેન અને મંજુલાબાની અને ગોરાણીબા આવો, ઉભા રે ફઈ, બરાબર, ઓકે, ખૂબ ખૂબ આભાર. હવે સ્પેલિંગ સ્પર્ધામાં સ્પેલિંગ સ્પર્ધામાં પ્રથમ નંબર પર આવે છે કોણ હશે? વાહ, મિત્રા સોની. તો આપણે મહારાજ, વાહ, તમારા હાથે મિત્રાજ. બીજા નંબર પર શિવ, બીજા નંબર પર શિવ અને ત્રીજા નંબર પર શુભમ. વાહ, ફુગ્ગા ફોડમાં, ફુગ્ગા ફોડ, ફુગ્ગા કપલ, એની અંદર પેલા જયદીપભાઈ પહેલો નંબર, જયદીપભાઈ અને હેતલબેન બંને ક્યાં છે? આવો, બંને આવવું પડશે હો ભાઈ. વાહ, મામાના હસ્તે લ્યો. મામી નથી એમ છે એમ, નહીં તો બેનને ભેગા થઈને અપાવો તો આપણે. હા, બે આપો, બે આપો ભાઈ, એમ ના હાલે, પછી ઘરે જઈને એમ ના હાલે. આ બહુ કપરી વસ્તુ છે.
સાહેબ, નામ બોલજો.
બીજા નંબર પર છે બર્થડે બોય રાજુભાઈ અને મયુરી ભાભી, બંનેને ઇનામ આપો. ભાઈ બોય જેવા જ આજે લાગે છો મને. મેં આજે પહેલા જ એમને કીધું કે ખરેખર રાજુભાઈ આજે તમે એકદમ પતલા લાગો છો. હવે ભાઈ જોજો, બાપાના હાડકા ભાગી ના જાય. પ્રથમ નંબર પર આવે છે ફરીથી ફુગ્ગા કપલમાં પ્રથમ નંબર પર આવે છે હું અને મારા સહાયક સાથી હિના પટેલ, બંનેને આવો.
ભાઈ, નામ બોલવા જેવું નથી યાર. હાલો, બીજા નંબર કલ્પેશ અને અહીંયા જે લખ્યું છે એ જ બોલું છું, રાજુ. કલ્પેશ અને રાજુ, રાજુ ડી આમાં લખ્યું છે રાજુ ડી, તો કલ્પેશ અને રાજુ. એ ભાઈ, આ કપલમાં હો ભાઈ, હતું નહીં એટલે કપલ કર્યું હતું. સાચી વાત છે, સાચી વાત છે.
વાહ કપલ.
આ બાપુ અને બેન ખરેખર દુઃખ લાગે એવું કામ કર્યું તમે લોકોએ. ખૂબ સરસ મજા આવી. અને હજુ મોઢા બધાને એવા ને એવા છે અમારા જેવાના, તો કિરણભાઈ આપણા જેવાના. પહેલા નંબર પર છે દીકરીઓમાં દિયા. હા, કલ્પેશ. હા, બધા પહેલા નંબર વાળા છો, પણ હું નામ બોલું છું એટલે તમે આવજો. પહેલા નંબર વાળા જ લીધા છે. દિલીપભાઈ, મધુને ઇનામ આપો. પરેશભાઈ,
એમની તમે ઇનામ તમે શેનું આપ્યું? ઇનામ હે?
અનિલભાઈ, આ વખતે તમારી પાસે પેનો નથી આવ્યો, નહીં તો ગઈ વખતે તો ઢગલો ગઈ થયો. ઉર્મિલાબેને ત્રણ ચાર લઈ ગયા, ધ્રુવીએ લઈ ગઈ ત્રણ ચાર, છોકરોએ ત્રણ ચાર લઈ ગયો. ભાઈ ભાઈ, હજુ વર્ષ સુધી એમની પેનો ચાલે જ છે હજુ. આભાર પરેશભાઈ. પિયુષભાઈ આવો ને મોહિતને ઇનામ આપો.
એક વાર બોલ. ઈ નહીં.
મોહિતને ઇનામ આપો. આ વખતે એકમાં જ થયું છે હો. સંગીત ખુરશીમાં, અને એના માટે ઇનામ માટે હું કહીશ કવિતાબેન આવો જ, અહીંયા આવવાનું છે. કવિતાબેન તમે આપો. સંગીત ખુરશીમાં પહેલો નંબર છે હેતલ. તમારે ઇનામ આપવાનું છે કોને ખબર છે? ભાઈ આમાં અમારે શું કરવું એ હવે ટોસ થાય છે એમના. ભાઈ મયુરીબેન આવો તમે, અને તમે આવો અને સાથે કોને લેતા આવશો? ઉર્મિલાબેનને લેતા આવો. બંને લેતા આવો. અને પ્રથમ નંબર પર આવે છે રાજુભાઈ અને મધુર. કરવું શું? આવી જાઓ, બંનેને એક એક પેન આપો. બે પેનો છે.
અને આપણે બધા અહીંયા ઊભા થઈ જાવ, જે આગળ બેઠા છે ને મહેમાને બધા ઊભા થઈ જાઓ. અને છ છ પેન આપે ભાઈ, છે પેન મધુર છે છે દૂર રાજુભાઈ સોની, પરેશભાઈ, જેકી અને બાપુ આવી જાઓ, આખી ટીમ.
ચીડિયા લાલ દે બાદ ચડાવવા તોય રાજુ સોની નામ ધરાવા.
હલો, ચલો શાબાશ, વારા પરથી એક એક પેન લેતા હો. આભાર, શાબાશ, તાલી પાડી દેજો પેલા. વાહ, વારા પરથી આવતા રહેજો. બોલીને આવી બધા વારા પરથી એક એક આજુબાજુ થઈ જાઓ, પેન આપજો. હા ભાઈ, આપવા વાળા ખાલી આ બાજુ ઉભા રહે, લેવા વાળા સામેની સાઈડ ઉભા રહેજો. બે પેન રહે છે ને,
ફોટો નથી પાડવાનો.
લ્યો, આ બે પેન છે. એ ઉભા રહે, બીજી લઈ લો. હા ભલે આપો. વાહ, હા વાહ, વાણી આપણને બધાને સરસ રીતે જોઈને રમીએ છે ભેગી હો, એટલા માટે બસ ખૂબ ખૂબ આભાર. વ્યક્તિને જ આપે છે જેને આ મંડપમાં કામ કર્યું છે, બરાબર ને? જે નથી આવ્યા એને દેતા નથી, પણ દિલથી કામ કર્યું છે એ સન્માનને પાત્ર છે જ. તો ફટાફટ આપણે અહીંથી પહેલા નામમાં મધુરભાઈ, શરૂઆત જબરજસ્ત યોગદાન, આપણે જોરદાર તાળી પાડશું, બરાબર છે ભાઈ? કલ્પેશભાઈ આવો, વારા પરથી એક એક બધાને પેન આપતા હો, આમાંથી એક એક દેતા હો બધાને. વાહ ભાઈ કલ્પેશભાઈ, વારા પરથી જે જે મિત્રોએ કામ કર્યું છે આવતા રહો, વારા પરથી વારા પરથી બધા આપતા રહેજો મહારાજ.
ભાઈ આવો આવો બાપુ, વિડીયોગ્રાફી કિશોરભાઈ મહારાજના હાથે, મહારાજ આપો. ભાઈ અનિલભાઈ, રાજુભાઈ સોની અને સૌથી કિરણભાઈ, કિરણભાઈ ખાસ આવવું પડશે. કિરણભાઈની મહેનત પણ ખરેખર અકલ્પનીય છે. સાચી વાત છે, કિરણભાઈ ખૂબ સારું કામ કર્યું છે. રાકેશ પટેલ ભાઈ, હેલોજન લાઇટો લાવવામાં, આ બધા કામ કરવામાં એમનો ખૂબ સરસ યોગદાન છે. આ વખત જેસીબી નથી લાવ્યા, બાકી દર વખતે લઈને આવે છે. એટલે રાકેશને ખાસ જય ભાઈ ગમે તે તો ખરા ને, બરે બે મિનિટ એમના નામ લેવાશે ભાઈ. ભાઈ જયંતિ બાપાને આપો. જયંતિ બાપાએ આપણને ખૂબ એમને ટેકો આપ્યો છે, સહકાર આપ્યો છે. અને મહારાજ મામાને એનું કારણ તમને કહું ના, એનું કારણ છે, આપો આપો. ભાઈ જયેશભાઈ, એમની કામગીરી પણ અહીંયા આપણને પકડવામાં અને બધાને ઉપર ચડાવવામાં
મુખ્ય મોભી એવા અમારા મહેશ પટેલ જે પણ કાર્ય કરે એમાં પ્રથમ પગલો એનો જ હોય કે ભાઈ પગલો પાડવો કે પગલો ભરવો એ મહેશભાઈ પટેલ જ કરે છે. એના પાછળ જ અમે બધા હાલી છીએ ને એના વગર શક્ય પણ નથી આ વસ્તુ. કોઈ મહેશભાઈ ક્યારે પણ એને ના નથી પાડતા. બધા જોરદાર તાળી પાડી એકવાર.
નથી. બૂમો પાડવા વાળા બૂમો પાડે, મારા જેવા કામ કરવા વાળા તો આ બધા છે. અને ખરેખર ખૂબ સરસ કામ કર્યું છે. બધાએ ભેગા રહી અને સરસ રીતે આપણે નવરાત્રીનો પ્રસંગ ઉજવીએ છીએ. બે ત્રણ બીજી વાતો પણ કરવી છે. નવરાત્રીનો હિસાબ પણ આપવાનો હતો, બરાબર? હવે એ તમને અપાઈ દેશું ને જે પૈસા છે એ આપણે મૂકી દઈશું. જે જેના પૈસા આવ્યા છે ને મિસકે એટલે એમ નહીં, એકવાર બધા હસી દો. હા ભાઈ રાકેશ, તમારું નામ બોલ્યો છું અને એટલા માટે કે દર વર્ષે આપણે જેસીબીમાં સૌથી વધારે ફાળો પણ એમને લાઇટમાં ને આ તે બધી રીતે એમને ખૂબ સરસ યોગદાન છે અને ક્યારે કોઈ દિવસ ના નથી પાડતા.
કેટલા રૂપિયાની એક બેલ?
ભાઈ આ જયેશભાઈનું ઇનામ એમની દીકરી લે છે.
ભાઈ દીપકભાઈ રબારી આવી જાઓ ભાઈ. તમને આપજો ભાઈ પેન.